સોના કોદારી રૂપા પાવણો રે. એ મજૂરો તો હરદમ ગારે તળાવ, મજૂરોને સોના કોદારી રૂપા પાવણો રે. હે મજૂરો તો હરદમ ગારે તળાવ, મજૂરોને સોના કોદારી રૂપા પાવણો રે. એટલે રૂપા તળાવ તો તૈયાર થઈ ગયું, વરદાજી બોલાય લે
બોલાય પ્રધાન ને આઈ હવે.
કે આજે મજૂર બોલાવે પરદાન આવજો રે. આજે મજૂરો બોલાવે પરદાન વીરા આવજો રે.
અરે પ્રધાન, અરે મજૂર, હાલ હાલ બોલાવવાનું કારણ?
આ તળાવ તૈયાર થઈ ગયું,
તો હાલ હાલ રાજાને બોલાવ્યો.
બોલાવી લો બીજું.
આજે પરધાન બોલાવે મહારાજા આવજો રે, આવજો રાજોને દરબાર, આવજો રાજોને દરબાર, પરધાન બોલાવે રાજા આવજો.
અરે પ્રધાનજી, હાલ હાલ બોલાવવાનું કારણ?
અરે મહારાજા, મજૂર એમની શીખ લાભ માંગી રહ્યા છે.
એમને શીખ આપી દો.
અરે મજૂર, હાલો તમારી શીખ અને થાવ વિદાય.
હે શીખ દેવી હોય તો દે, મારે ઘેરે જાવું છે. સગીના જુએ મારી વાત, બબલો રૂવે આખી રાત.
જોને દાહલ દાહલ ચીઠી મોકલે જ રે. અરે પ્રધાનજી, જોને દાહલ શેનો અવાજ આવી રહ્યો છે તેની તપાસ કરો.
જી મહારાજા.
અને વીરા વાંચજે એનો ગગન વીર, એ પણ સીમમાં જોને રોકી આજ શું કરે? એ બોલો મારવા નો દે હમી.
અરે પ્રધાનજી, શેનો અવાજ આવી રહ્યો છે તેની તપાસ કરો.
જી મહારાજા. જી મહારાજા.
જોને કાનુડા, કાનુડા તારી મોરલી જ રે. જોને કાનુડા, કાનુડા તારી મોરલી અન મારા હૈયે વસી ગઈ. એ પણ જોને હેલી કરી આ બધી ગોપીઓ. અરે અરે, એ તું તો બાંધ્યો જોને રાધાનો શ્યામ.
અરે પ્રધાનજી, શેનો અવાજ આવી રહ્યો છે તેની તપાસ કરો.
જી મહારાજા. હે મહારાજા, કોઈ કવિરાજ આવી રહ્યો છે.
એ જોને અષાઢ ચારણ મેઘ મનાનો, અષાઢ ચારણ મેઘ મનાનો, અલી કે હાર મંગળ દાનો. એ રાધે પ્યારી મે બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે વાલા, ગોકુળ આવો ગિરધારી.
અરે પ્રધાનજી, શેનો અવાજ આવી રહ્યો છે તેની તપાસ કરો.
જી મહારાજા. હા મહારાજા.
જોને દેશ ફરો, દેશાવર ફરો, જોને દેશ ફરો અને દેશાવર ફરો, અને યારા માધુ રામ જઈ ફરજો. એ પણ પોકરણ ગઢનો પીર વેલો આવશે. એ
અરે પ્રધાનજી, શેનો અવાજ આવી રહ્યો છે તેની તપાસ કરો.
જી મહારાજા. અરે મહારાજા, કોઈ કવિરાજ આવી રહ્યો છે.
રામા રામા કહું કે ધણી રામ દે, અનવડી કહું કે રામ. એ પણ જોને દર્શન કરતા રામા પીરના. અરે અરે, એ જોને સંકટ જોને મટી જાય.
અરે પ્રધાનજી,
જોને દ્વારિકા, દ્વારિકા દેશ જોયો રે. જોને દ્વારિકા દેશ જોયો, અનવાલા પુલકીએ મનડા મોયા.
જોને દ્વારિકા દ્વારિકા દેશ જોયો વાલા મુલકીએ
શેનો અવાજ આવી છે તેની તપાસ કરો.
વનવા મોયા. એ પણ જોને ઓલા રૂઠેલા રૂકમણીને જોયા. અરે રે, એ મેં તો દેવ દેવ ભૂમિમાં સદબુદ્ધ ખોયા.
અરે કવિરાજ, તારા રામના નામ છોડી આ જામુકેરાનું નામ ભજી લે, એમાં તારી ભલાઈ છે બેટા.
અરે નહીં નહીં પ્રધાનજી, જોને રણુજા રણુજા લાગે તારું દૂર, પણ મારા દર્શન કરવાની હરિયાણ. એ પણ વેલા વેલા તમે આવજો. અરે રે, એ મારા પોકરણ ગઢના જોને પીર.
અરે પ્રધાનજી, શેનો અવાજ આવી રહ્યો છે તેની તપાસ કરો.
જી મહારાજા. અરે મહારાજા, કોઈ કવિરાજ આવી રહ્યો છે.
જોને ઠાકર ઠાકર બોલે હે જીવના જીવતા જ રે. જોને ઠાકર ઠાકર બોલે હે જીવન જીવતા. અરે રે મુજવણ આવે તને યાદ કરતા. એ પણ જોને આવીને હવે રાખજે દયા. અરે રે, એ મારા જોને પોકરણ વાળા પીર. જોને બેની સગુણાના વીર લાજ રે, જોને બેની સગુણાના વીર લા અને મારા પોકરણ ગઢના પીર. એ પણ દર્શન તારી કરવાની જોઈએ હૈયા. અરે રે, એ મારા પોકરણ વાળા જોને પીર.
અરે ગઢવી, હજી કહું છું, તારા રામના નામ છોડી આ જામુકેરાનું નામ ભજી લે.
અરે દરવાજે કોણ છે?
પ્રધાનજી હાજર જ છે.
અરે પ્રધાનજી, તમારા મહારાજને કહો કે કોઈ કવિરાજ અંદર આવવાની રજા માંગે છે.
અરે મહારાજા, કોઈ કવિરાજ અંદર આવવાની રજા માંગી રહ્યા છે.
રાજી ખુશીથી અંદર આવો તો.
અરે મહારાજ ને પ્રણામ.
અરે કવિરાજ પ્રણામ. કઈ તરફથી આવો છો, કઈ તરફ જઈ રહ્યા છો?
અરે મહારાજા, આવું છું તો ઘણી દૂરથી, પણ લાય તાને મને એવું લાગ્યું કે આ જામુ રાજાની ડેલી ખુલ્લી છે તો અહીંયા પાણીને કહુંબા પીતો જવું.
અરે કવિરાજ, તને ખબર નથી આ જામુકેરા રાજ છે, અહીંયા જામુના જ રાજ ચાલે. તારા રામના નામ છોડી દે અને જામુકેરા નામ ભજી લે, એમાં જ તારી ભલાઈ છે.
અરે નહીં નહીં જામુરાજ, તમારા કોઈ પરચા હોય તો સંભળાવો, નકર મારા રામાના પરચા હું સંભળાવું.
તો કઈ સંભળાવ.
તો સાંભળો.
ઘેર ઘેર રામ દે રમી રહ્યા છે ને યજમાનજીના પારા થયા છે. ઘેર ઘેર રામ દે, ઘેર ઘેર રામ દે રમી રહ્યા છે ને યજમાનજીના પારા થયા છે. પેલો પરચો માતા પિંગલ દે નયાલો ને યુ કરતી દે ગયું તારી તબેલે રામા, યુ કરતી દે ગયું તારી તબેલે. એ બીજો પરચો મારા બાલીના થયા ને ભેરવાને ભોમા બનાયો તમે.
અરે કવિરાજ, તારો બકવાસ બંધ કર.
એ ઘેર ઘેર રામ દે રમી રહ્યા છે ને અજમલજીના બાર થયા છે ને ઘેર ઘેર રામ દે રમી રહ્યા છે. અરે જામુરાય, આ મારા પીરના પરચા છે, તમારા કોઈ પરચા હોય તો સંભળાવ્યો.
અરે પ્રધાનજી, આ કવિ આમ નહીં માને, એન્ટરના માર મારો.
જે મહારાજા.
મારવો પડશે.
હે ગઢવી, શા માટે તારા દિલને હાનિ પહોંચાડે?
એવું વળી આમે હાની પહોંચાડવાની હોય?
આજે મારું કીધું રે ગઢવી માની જાને રે.
ઈ આજે તારું કીધેલું ગઢવી નહીં માને રે.
તને ભલે હેઠળ માર, તને ભલે કઠણ જેલ, આજે મારું કીધેલું ગઢવા માની જાને રે.
ઈ આજે તમારું કીધેલું ગઢવી નહીં માને રે.